હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની સ્ટોરી શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની કહાની. લગન. સવિતા દેવી પોતાની દીકરી શિવાનીની સગાઈ કરી 2 દિવસ પહેલાં જ પાછી આવી હતી. તેનો ચહેરો પ્રસન્નતાથી ચમકી રહ્યો હતો. કેટલાય વર્ષોથી તે શિવાનીનો વિવાહ કરાવવા પ્રયત્ન કરી રહી હતી. ઘણા પ્રયત્નો કરવા છતાં પણ સગપણ ક્યાંય નક્કી થતું નહોતું. ક્યાંક શિવાનીના રંગરૂપ આડે આવતા હતા તો ક્યાંક લેવડ દેવડ પર વાત અટકી જતી હતી. કેટલાક ઘરોમાં સગપણની વાત ઘણી આગળ વધી ગઈ હતી, પણ પછી અચાનક છોકરાવાળાએ કંઈ પણ જણાવ્યા વગર એકદમ મૌન ધારણ કરી લીધું. કદાચ તેમને શિવાનીના બેકાબૂ વ્યવહારની ખબર પડી ગઈ હતી. બીજી બાજુ વારંવારના ઇનકાર અને અસ્વીકારે શિવાનીને ઘણી ઉગ્ર બનાવી દીધી હતી. આખરે એક દિવસ તેનો ક્રોધ ભભૂકી ઉઠ્યો અને તેણે સ્પષ્ટ કહી દીધું, હું હવે રોજ રોજના આ અપમાનો સહન કરી શકતી નથી. મારે લગ્ન જ કરવા નથી. શિવાનીના ક્રોધથી તેની મા પણ ભયભીત રહેતી હતી, એટલે ઘણા સમયથી તે ક્યાંય પણ લગ્નની વાત કરતી ન હતી. પણ અચાનક એક દિવસ બનારસથી તેમના દિયરનો ફોન આવ્યો. કહ્યું, ભાભી, શિવાની માટે ઘણો સારો છોકરો અને ઘર પરિવાર મારા ધ્યાન પર આવ્યો છે. તમે એને લઈને અહીં આવી જાઓ. એ લોકો છોકરીને જોવા માગે છે. હું કેવી રીતે તેને ત્યાં લઈને આવું? તે લગ્નના નામથી જ ભડકી ઉઠે છે. તમે મને મળવાનું બહાનું બનાવી લઈ આવો. તેને સગપણની વાત ન કરતા. બનારસ પહોંચી શિવાનીને ખબર પડી તો તે ઘણી ગુસ્સે થઈ ગઈ અને છોકરાવાળાની સામે જવાની સ્પષ્ટ ના પાડી દીધી. ત્યારે તેના કાકાએ કહ્યું, ઠીક છે, હું તો આજે સાંજે તેમને બોલાવી ચૂક્યો છું. હવે તારે મને લજ્જિત કરવો જ હોય તો કર. હું કહી દઈશ કે મારી ભત્રીજી મારી વાત સાંભળતી નથી. આ સાંભળી શિવાની થોડી નરમ પડી અને પછી વાત માની ગઈ. સાંજે છોકરો, તેના માતા પિતા અને બે મોટી બહેનો જોવા માટે આવી.
બધા માણસો ઘણા સભ્ય લાગી રહ્યા હતા. છોકરો સંદીપ ખૂબ શાંત, લાંબો અને આકર્ષક વ્યક્તિત્વ ધરાવતો હતો. તેને જોઈ અને તેની સાથે વાત કરી શિવાનીનો ગુસ્સો એકદમ નરમ પડી ગયો. તે લોકો થોડા દિવસોમાં જવાબ આપવાની વાત કહીને ચાલ્યા ગયા. સવિતા તથા તેના પરિવારના દિવસો અધીરાઈથી વીતવા લાગ્યા. 15 દિવસ પછી જ્યારે ત્યાંથી છોકરી પસંદ હોવાના સમાચાર આવ્યા તો આખા પરિવારની ખુશીનો પાર ન રહ્યો. બધા કહી રહ્યા હતા, જુઓ, અચાનક કેવું સરસ સગપણ અને ઘર પરિવાર મળી ગયા. લગ્ન આવતા મહિને બનારસમાં થવાના હતા. સંદીપના પિતા 70 વર્ષના રિટાયર્ડ વ્યક્તિ હતા. તે પોતાની પત્નીની સાથે અલાહાબાદમાં રહેતા હતા. તેમણે માત્ર એટલી જ વિનંતી કરી હતી કે લગ્ન બનારસમાં કરવામાં આવે, આટલે દૂર જાન લાવવી તેમના માટે મુશ્કેલ હતું. બનારસ જતા પહેલા સવિતાએ પોતાના ઘરે મહિલા સંગીતનું આયોજન કર્યું. પોતાની કોલોનીની મહિલાઓ, બધા પરિચિતો, સખી સહેલીઓ અને સગા સંબંધીઓને આમંત્રિત કર્યા. સગપણ બાબતે જાણ કરી. સગાઈની વિડીયો ફિલ્મ પણ બતાવી. ભાવિ જમાઈ અને તેના કુટુંબીજનોની ખૂબ પ્રશંસા કરી. બધી મહિલાઓએ સવિતાને અભિનંદન આપ્યા અને શિવાની માટે ભેટ સોગાદો આપી. તે પછી સવિતા પોતાના પરિવારની સાથે બનારસ ચાલ્યા ગયા. શિવાની આખી કોલોનીમાં ઝઘડાખોર અને તુંડ મિજાજીના નામથી ઓળખાતી હતી. તે જ્યારે કોઈની સાથે લડતી ઝઘડતી હતી તો બધી સજ્જનતાઈ, શરમ, વિવેક, મર્યાદા એક બાજુ મૂકી દેતી હતી. શબ્દોના એવા તીખા ડંખ મારતી હતી કે સાંભળવાવાળા સડક થઈ જતા હતા. એનું હથિયાર માત્ર એ જ હતું કે તેના સ્તરથી નીચે ઉતરીને તેની સાથે કોઈ ટક્કર લઈ શકતા નહોતા. આ જ કારણથી તેનું નામ ઝઘડાખોર તુંડ મિજાજી પડી ગયું હતું. સવિતા અને શિવાનીના ગયા પછી કોલોનીની મહિલાઓમાં શિવાનીની ચર્ચા ઘણા દિવસો સુધી ચાલતી રહી કે અરે, આપણે બધા તો કહેતા હતા કે આ કંકાસિયણ સાથે કોણ લગ્ન કરશે, પણ તેને તો કેટલો સુંદર અને એન્જિનિયર છોકરો મળી ગયો છે. તેના પરિવારના લોકો પણ સારા લાગી રહ્યા છે. કોણ જાણે આ ઝઘડાખોરને કેવી રીતે પસંદ કરી લીધી. લગ્ન નિર્વિઘ્ને પૂરા થઈ ગયા. શિવાની થોડા દિવસ અલાહાબાદ રહી. તે પછી હનીમૂન પર જતી રહી અને પછી સંદીપની સાથે રહેવા તેના ઘરે આવી ગઈ. એક વર્ષ હસી ખુશીથી વીતી ગયું. તે પછી જિંદગી સામાન્ય રીતે ચોક્કસ ઘરેડમાં ચાલવા લાગી. સંદીપ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતો હતો. સવારે 9 વાગે ઘરેથી નીકળી જતો અને સાંજે 8 વાગ્યા પહેલાં ઘરે આવતો ન હતો. શિવાની આખો દિવસ કંટાળી જતી. એક દિવસ પરેશાન થઈને સંદીપને કહ્યું, મારે તો સમય પસાર કરવો મુશ્કેલ થઈ ગયો છે. દિવસભર શું કરું કશું સમજાતું નથી. આ સમસ્યા તો તારે જ હલ કરવી પડશે. હું તેમાં કંઈ ન કરી શકું. ઈચ્છા હોય તો કોઈ કામ તું પણ કરી લે કે પછી ભણવા માટે તારી યોગ્યતા વધાર. પત્ર વ્યવહાર દ્વારા બી.એડ. કરી લે. કોઈ પણ સ્કૂલમાં સારી નોકરી મળી જશે. શિવાનીને આ બધું સમજવામાં ન આવ્યું. તેને અભ્યાસમાં કે નોકરીમાં કોઈ રસ નહોતો. તે તો મોજ મસ્તી ભરી જિંદગી જીવવા માગતી હતી. ઘરે આવીને પણ સંદીપનું રહેવું એ ન રહેવા બરાબર જ હતું. જમવાનું જમીને તે સૂઈ જતો. શિવાની જ્યાં સુધી જરૂરી કામ પતાવીને આવતી ત્યાં સુધીમાં તો ગાઢ નિંદ્રામાં સૂઈ ગયો હોય. શિવાની મનમાં ને મનમાં બબડતી એક બાજુ સૂઈ જતી. તેને મોડે સુધી ઊંઘ આવતી નહોતી. અડધી રાત પછી સંદીપની ઊંઘ થોડી હળવી થતી તો તે શિવાનીની બાજુ હાથ ફેલાવતો, પણ શિવાની ગાઢ નિંદ્રાનું બહાનું બનાવી પડી રહેતી. મનમાં આશા ઊભી થતી હતી કે પ્રેમથી ખુશામત કરીને નજીક આવવાની કોશિશ કરશે, પણ એવું કંઈ ન થતું. થોડી જ વારમાં સંદીપ ફરીથી ઊંઘી જતો. આનાથી શિવાની પણ વધુ સળગી જતી હતી. સંદીપનું આ વર્તન તેને ઘણું ડંખતું હતું. સવારે શિવાની ઘણી નારાજગી સાથે ઊઠતી. સામે પડેલા કોઈ પણ જાતના હેતુ વગરના લાંબા દિવસની કલ્પનાથી જ તેનું મગજ ખરાબ થઈ જતું. પોતાની આવી હાલતથી શિવાની પરેશાન થઈ ગઈ હતી ત્યારે તેણે પોતાના પડોશીઓ સાથે ઓળખાણ કરવાનું વિચાર્યું. સંદીપના ગયા પછી તૈયાર થઈને તે એક ફ્લેટમાં ગઈ. ઘંટડી વગાડતા નોકરાણીએ દરવાજો ખોલ્યો. હું અહીંના લોકોને મળવા આવી છું, શિવાની બોલી. અહીં તો દિવસે કોઈ નહીં મળે. સાહેબ અને મેડમ 8 વાગ્યે જ નોકરી પર નીકળી જાય છે. સાંજે 7 વાગ્યે પાછા આવે છે. રજાના દિવસે મળશે. એક બે બીજા ફ્લેટમાં ગઈ તો ત્યાં પણ કોઈ ન મળ્યું.
બીજા દિવસે શિવાની એક બીજા ફ્લેટમાં ગઈ. ત્યાં એક તેની જ ઉંમરની યુવતીને જોઈ તે ખુશ થઈ ગઈ. પોતાનો પરિચય આપ્યો અને આવવાનો હેતુ જણાવ્યો. ત્યાં સુધી હું જે પણ ફ્લેટમાં ગઈ કોઈ ન મળ્યું. સારું થયું તમારી સાથે મુલાકાત થઈ. આપણે બંને સાથે મળી પોતાનો થોડો સમય તો પસાર કરીશું. યુવતી સ્મિત વેરતા બોલી, અહીં આજુબાજુમાં જેટલા પરિવાર છે તે બધા પતિ પત્ની નોકરી કરે છે. હું પણ નોકરી કરું છું. આજે થોડા કામથી ઘરે છું. હું મારું માનો તો તમે પણ કોઈ નોકરી શોધી લો, નહીં તો પરેશાન થઈ જશો. શિવાની સંકોચ સાથે બોલી, મારી પાસે કામ કરવા માટે કોઈ વિશેષ આવડત નથી. યુવતી બોલી, નાનું મોટું કોઈ પણ કામ કરી લો. તમને પૈસાની સમસ્યા તો નથી, સમસ્યા છે સમય પસાર કરવાની. થોડા મહિના પછી રક્ષાબંધનનો તહેવાર આવ્યો. સંદીપના ઘરે તેની બહેનો અને ભાભીઓ આવી હતી. ઘરમાં હસી ખુશીનો માહોલ હતો. રાખડી બાંધવાની રસમ અને બપોરનું જમવાનું જમ્યા પછી બધા ગપસપ કરવા લાગ્યા. વર્ષમાં બે ચાર વાર જ આવા પ્રસંગો હોય છે જ્યારે બધા મળીએ છીએ અને મોજ મસ્તી કરીએ છીએ. અચાનક શિવાનીને કોણ જાણે શું સૂઝ્યું કે બધાની સામે સંદીપની ફરિયાદો શરૂ કરી દીધી કે ઘરે મોડા આવે છે, મારી દરકાર કરતા નથી, કોણ જાણે કેટલી છોકરીઓ સાથે ફરે છે વગેરે આડ લગાવવા લાગી. સંદીપ તેનો બધો બકવાસ ચૂપચાપ સાંભળતો રહ્યો, કોઈ વિરોધ ન કર્યો. તેણે વિચાર્યું, આ તો ફજેતી કરી રહી છે, હું શું કામ વધારે તમાશો દેખાડું? મૂર્ખ શિવાની નહોતી જાણતી કે આનાથી તેની ઇમેજ સારી નથી બની રહી. સંદીપને બધા ખૂબ સારી રીતે ઓળખતા હતા એટલે બધા ચૂપ રહ્યા. ત્યારે સંદીપની ભાભીઓને શિવાનીએ કહ્યું, આ તો નીરસ છે, ઘરડા છે, મને તો પસંદ જ નથી કરતા. સંદીપની બહેન માલવી કટાક્ષમાં બોલી, સારું, તમે લગ્ન પહેલાં શું સંદીપને જોયા નહોતા? તો પછી એ તમને ઘરડા કેવી રીતે લાગી રહ્યા છે? તમારાથી 4 વર્ષ જ તો મોટા છે. બીજી બહેન રાખી મસ્તીખોર અંદાજમાં બોલી, અલી, તું કેમ વચ્ચે ટપકી રહી છે? તેમની પત્ની તેમના વિશે વધારે જાણે છે કે તું? પછી હાય, બિચારીનો પતિ બહારથી જવાન અને અંદરથી ઘરડો છે.
બધા ખડખડાટ હસવા લાગ્યા. શિવાનીને લાગ્યું કે આ તો બાજી ઊંધી પડી. આ રીતે મશ્કરીને પાત્ર બનવાથી તેનો ચહેરો ગુસ્સાથી લાલઘૂમ થઈ ગયો. ગુસ્સાથી લાલઘૂમ ચહેરો અને આગ ઝરતી આંખો કાઢતા તે બોલી, વગર કંઈ સમજે વિચાર્યે તમે લોકોએ મારી મજાક ઉડાડવાની હિંમત કેવી રીતે કરી? આ અસભ્ય હરકતની સજા તમને લોકોને ન અપાવું તો મારું નામ નહીં. એકે એકને જેલ ભેગા કરાવી દઈશ. તેના આ વર્તનથી ચીડાઈને માલવી બોલી, હા હા, તારા બાપનું રાજ ચાલે છે ને તે બધાને જેલ મોકલી દઈશ. તેની વાતે બળતામાં ઘી હોમ્યું. શિવાની ગુસ્સાથી પાગલ થઈ બરાડી ઉઠી, બહુ જ જલ્દી ખબર પડી જશે કે કોનું રાજ છે. જોઈ લેજો હું શું કરું છું. અને શિવાની ટેબલ પર રાખેલા વાસણો અને થાળીઓ ઉઠાવી ફરસ પર પટકાવી બૂમો પાડતી, પગ પછાડતી પોતાના ઓરડામાં ચાલી ગઈ અને દરવાજો બંધ કરી દીધો. પળવારમાં વાતાવરણમાં નિરાશા છવાઈ ગઈ. મહેમાનોને લાગ્યું કે અમારાથી ભૂલ થઈ ગઈ. તેઓ બધા થોડીવાર ચૂપચાપ બેસી રહ્યા, પછી માફી માંગીને ચાલ્યા ગયા. થોડીવાર પછી સંદીપે શિવાની સાથે વાત કરવાની કોશિશ કરી તો તે ફૂંફાડા મારતી બોલી, દૂર હટો, હવે તમારી જીભ ખુલી છે. જ્યારે મારો તમાશો બની રહ્યો હતો ત્યારે તો જીભ પર તાળું લગાવ્યું હતું. સંદીપ બોલ્યો, એની જવાબદાર તું જ છે, હું નહીં. અસભ્ય વાતો તો તું જ કહી રહી હતી. તમને નોકરી અને ઊંઘવા સિવાય બીજું કંઈ સમજાય છે? ક્યારેય વિચાર્યું છે કે હું કેવી રીતે ઘડિયાળ જોઈ જોઈને દિવસો વિતાવું છું, એ આશામાં કે સાંજે તમે આવશો તો કંઈક વાતો થશે? ક્યારેય વિચાર્યું છે કે મને પણ પ્રેમ તેમજ અન્ય સંબંધોની જરૂર છે, જે દરેક પરિણીત સ્ત્રીને સહેજ ઉપલબ્ધ છે? શિવાનીએ કહ્યું. સંદીપ એકદમ ભડકી ઉઠ્યો, તો શું કરું? નોકરી છોડી દઉં? બસ પતિધર્મનું પાલન કરું. 2 દિવસમાં જ લોટ દાળનો ભાવ ખબર પડી જશે. આ મોટી મોટી વાતો એટલે કહી રહી છે કે દર મહિને 70,000 રૂપિયા હાથમાં આવે છે. રહી તારી નીરસ દિનચર્યાની વાત તો કોઈ કામ કરીને તારો સમય પસાર કર. બધા વ્યસ્ત પતિઓની પત્નીઓ આમ જ કરે છે. ઘણા દિવસો સુધી શિવાની ગુસ્સામાં સળગતી રહી. તેનો ગુસ્સો કોઈ રીતે શાંત થતો નહોતો. તે દિવસની તે મજાક અને કટાક્ષભરી વાતો તેના કાનોમાં ગુંજતી રહેતી હતી. એ બધાની સામે કેવી રીતે બદલો લેવામાં આવે એ જ દિવસ-રાત વિચારતી હતી. પછી ધીરે ધીરે તેના મનમાં એક યોજના આકાર પામવા લાગી. આ બધાની પર દહેજ માટે ત્રાસ ગુજારવાનો આરોપ લગાવી દઉં. એક ફરિયાદ જ કરવાની વાર છે. બધાને પકડીને જેલમાં પૂરી દેવામાં આવશે. કોઈ જામીન પર નહીં મળે. ખૂબ મજા આવશે. બધાના ચહેરા જોવા લાયક હશે. મારી સાથે લડવાનું પરિણામ શું આવી શકે છે તેની તેમને ખબર પડી જશે. આ યોજના પર શિવાની જેટલું વિચારતી તેનો ઈરાદો એટલો જ મજબૂત બનતો જતો. તેનાથી તેને પોતાને શું અને કેટલું નુકસાન થશે એ તરફ તેનું ધ્યાન જ નહોતું. બદલો, બદલો, માત્ર આ જ વાત તેના દિમાગમાં ઘૂમી રહી હતી અને તેનાથી જે આનંદ મળશે એ જ તેનું લક્ષ્ય હતું. બસ પછી તો શું? શિવાનીએ થાણામાં જઈ ફરિયાદ લખાવી દીધી. સંદીપની બહેનો અને ભાભીઓ પર દહેજ માંગવાનો આરોપ લગાવ્યો. થોડું મીઠું મરચું વધારે ભભરાવવામાં આવે એ વિચારી તેણે માતા-પિતાનું નામ પણ ફરિયાદમાં સામેલ કરી દીધું. ફરિયાદ પછી તરત જ કાર્યવાહી શરૂ થઈ. પોલીસે સંદીપની બહેનો અને ભાભીઓની ધરપકડ કરી લીધી. અલાહાબાદથી તેમના માતા-પિતાની પણ ધરપકડ કરવામાં આવી. બધાના ઘરોમાં અફરાતફરી મચી ગઈ. સંદીપની માતા હાઈ બ્લડ પ્રેશરના દર્દી હતા. આ માનસિક આઘાતથી તેમનું બ્લડ પ્રેશર એકદમ વધી ગયું. તેમને બેભાન અવસ્થામાં હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. પિતા લાગણીહીન ચહેરાથી શૂન્યતામાં તાકીને જોતા જ રહી ગયા. સંદીપે પરેશાન થઈ શિવાનીની મા અને કાકાને તેની આ હરકતની જાણ કરી. તેઓ તરત જ દોડી આવ્યા. શિવાનીને ઘણું ખરું ખોટું કહ્યું પરંતુ તેના પર કોઈ અસર ન થઈ. તે તો આ સ્થિતિની મજા લઈ રહી હતી. કાકાએ પોલીસ સ્ટેશનમાં જઈ જુબાની આપી, અમે લોકોએ કોઈ દહેજ નથી આપ્યું અને ન તો અમારી પાસે માંગવામાં આવ્યું. અમારી છોકરીએ ખોટી ફરિયાદ કરી છે. તેને કોઈ દબાણ નથી કર્યું. પછી તેમણે શિવાનીને પણ ફરિયાદ પાછી ખેંચી લેવાનું કહ્યું. થોડાક દિવસોમાં બધું નોર્મલ થઈ ગયું. શિવાનીનો બદલો પૂરો થઈ ગયો. તેણે ખંદું હાસ્ય વેરીને બધાની સામે જોયું. સંદીપે શિવાનીને કહ્યું, તું તારા બિસ્તરા પોટલા બાંધ અને તારી માની સાથે જતી રહે. હું શા માટે જાઉં? મારું ઘર છે આ, હું તો અહીં જ રહીશ.
ઠીક છે, તું નહીં તો હું જ જતો રહું છું. તારી સાથે હવે કોઈ પણ સંજોગોમાં નહીં રહી શકું. સંદીપે પોતાનો નિર્ણય સંભળાવ્યો. શિવાનીના કાકા અને માએ ઘણી માફી માંગી કે શિવાનીને એકવાર માફ કરી દો, પણ સંદીપ પોતાના નિર્ણય પર અડગ રહ્યો. હું આવી ખતરનાક, લાગણીહીન, ક્રૂર સ્ત્રીની સાથે રહીને મારા પરિવારને અસલામત નથી કરવા માંગતો. તમે લોકો મને માફ કરો. આ તો એ લોકોમાંની છે જે પોતાના જ ઘરને આગ લગાડીને તમાશો જુએ છે. આખરે શું વિચારી તેણે આ શરમજનક કામ કર્યું? હવે પછી મારા કે કોઈના પણ દિલમાં આના માટે કોઈ અવકાશ રહેશે ખરો? તમે કહો. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.